પેલા લાઈક કરજો, પછી સબસ્ક્રાઇબ કરજો, પછી કમેન્ટ કરજો.
હમ એ લોકો તો ગાડી ન લઈ આવી.
આમાં મોયે મોયે કરી નાખ્યું હે.
મોએ મોએ ટાટા બાય બાય ખતમ. આ ફોટો પાડી દે મારો તું મસ્ત.
એટલે આમાં રાત કરવાનું છે.
રખડો તમે ક્યાં રખડો?
અમે ક્યાં રખડો? અહીંયા આવ્યા જામફળ લેવા, જામફળ લેવા આવ્યા.
હા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ.
હું બોલી ગાયરું
અમે બધા અટાણે બાટો રખડવા નીકળી ગયા. અમે ચાર આઈ
આજે એટલી ધૂળેટી કઈ રમ્યા તો હે નહીં આજે.
આજે ધૂળેટી. અમે બધા તો કોઈ રેમા નથી. આ બે રેમા હતા, આ બે રેમા હતા.
અમે રમ અમે રમ અમે ભાઈ રમ્યા હતા, અમે રમ્યા હતા, અમે બે ગોળા કાઢશો.
ફોટા આવી ગયા હે, ફોટા જોઈ લેજો એમાં.
કાળો પડી ગયો, કાળો પડી ગયો, કાળો કલર વધારે લાગ્યો છે.
હું તો સારો રમ્યો, હું તો સારો રમ્યો હતો.
મારે ના
આ ભરાઈ ગયો તો આખો.
એના બધા ભરે મૂક્યો તો, બધા ભરે મૂક્યો તો એને આખો કોથળો માથે નાખી દીધો.
હું ક્યાં તારો પાટો?
ક્યાં પાટો? કેવો પાટો?
એ બાટો બાટો કાઢી નાખ્યો.
પીવાનો પાટો તું
એ ઓલો હતો
એ બાટો બાટો એને હાથ દી રાખવાનો હતો, હાથ દી એની બે દી માં કાઢી
હાથો રાખવાનો હતો. આ
નંબર પ્લેટ
નાખ્યો.
બધા રેડી કરી નાખ.
નો ખબર ફોટો મોકલ્યો તો બાવીસ અગિયાર.
કેમ? હા, એ નંબર પ્લેટ કેમ હતા એક્ટિવાની?
ઇતના સુકૂન. તો હાલો જઈ આવી બાટવા.
ખરેખર દિલ છે યાર, ખરેખર.
ક્યાં નીકળી ગયા એ બાટવાને બાજો. જો લે, આ ચાલુ ગાડી, ચાલુ ગાડી એવું કરવાનું, ચાલુ ગાડી એવું કરવાનું. મારે તો ખંભાળિયા જાવ, મારે મારે તો ખંભાળિયા જાવ. આમ આવ્યું ખંભાળિયા, તને ખબર ન પડે, તને ન આવડે, તને ન આવડે. અવાજ
જતા ક્યાં રખડે છે?
લઈ લે લાઈટું મારે.
इस सज्जन को क्या तकलीफ है भाई?
ક્યાં રખડો તમે?
અમે ક્યાં રખડો?
ક્યાં રખડો?
તો અહીંયા આવ્યા જામફળ લેવા, જામફળ લેવા આવ્યા, જામફળ
હા, બાટો એમ તમારું હે?
જામફળ લેવા આવ્યા આપણે. અમે જામફળ લેવા આવ્યા.
જમ્પર લેવા આવ્યો. હું તો ચીકુ લેવા આવ્યો.
અમને એકચ્યુઅલી લાખાભાઈ નો ધ્યાન રાખજો.
એમ ના, આ તો રખડતો તો ક્યાં, બીજું તો ગોયરો લખાભાઈ લે એ કે આ ઓળખતો હે એને
હા, ઓળખાય ને, ડ્રાઈવર છે.
ડ્રાઈવર હે.
ડેમેજ આવવું છે ભાઈ, તમે તો જો.
મેં અત્યારે પૂગી ગયા બાટવાના ડેમે. ફોટા બોટા પાડવા હતા શ્યામભાઈ ને.
હા હા સાહેબ, કઈ વાત.
પૂગી ગયા બાટવાના ડેમે. ગામમાં તો કઈ રોનક નહોતી,
अच्छा।
તો અમે કીધું કે પબ્લિક નહોતી બહુ બીજું.
રોનક એટલે શું કરવું?
એટલે તમારો બીજો મિનિંગ એ તો કયો,
રોનક નથી.
રોનક નહોતી એટલે આમ કઈ મજા આવે એવું નહોતું.
ઘર ભેગું થા.
તો અહીં બાટવા ડેમે આવી ગયા.
આયા હું હે, આયા હું હે, મજા આવે એવું.
અહીંયા પવન તો જો ને, આ નદી હા, આવો પવન ન આવે, અહીંયા કેવો પવન આવે.
એ ઘરે પંખામાં આવે પવન. અત્યારે હાથ ને દહ થઈ, અત્યારે તમને બાટવા આવવાની શું મજા આવી?
બહુ મજા આવી. મેં કીધું
ए रहा नहीं जाता।
અત્યારે હાથ હાથ ને દહે,
હોળી બોળી નથી રહીમાં.
એ ભાઈ, ઓલી બાજુ ગાંજો બાજુ જોવા આવ્યો છે.
હા, ગમે તે બાટો ગમે તે આવી જાવ.
ઈકો કે કે ભાઈ આ લપ ક્યાં કરે?
હાથ ને દહે. આ કી કે વિડીયો ઉતારવો, આ કે ફોટા પાડવા, એટલે હું આપણે અડધી રાતે હાથ કરવાનો ફોટા ને વિડીયો ઉતારવાના અડધી રાતે.
આ ગાંજો ભાઈ જોવા આવ્યો ઈકો.
અમારા આ ભાઈ આ ભાઈ ને ગાંજો
પીડા.
ગાંજો આવો છે તે ભાઈ અમે ભાઈ
હા, હું
ફોટો પાડી દે તમે.
જો
ફોટો પાડવો મારે.
કેટલા જો બધે વયો ગયું તોય તને અત્યારે જ ફોટા પાડવા ગમે.
લાઈટ વાળી. Thank you.
Light આપણે ઘરની હે, ઘરની હે.
અહીંયા અહીંયા ફોટો પાડ દે.
જો ફોટા ફોટા ફોટા. એક જો અહીંયા ઉભો, એક અહીંયા ઉભો, એક આ હમણાં કઈ કેતો તો, શું કેતો તો?
આ ફોટો પાડી દે મારો તું મસ્ત.
એટલે અમારે હાથ કરવાનું છે. પડી ગયો. શું જોવો તમે?
ઢાલ ઘાસ એમ કે ક્યાં ઢાલ ઘાસ
ફોકસ વયો ગયો,
ક્યાં વયો ગયો?
ફોકસ વહી ગયો, જો
તો ફોકસ ને મોબાઈલ હોય જાય નહીં.
ફોકસ વહી ગયો, જો
બંધ કર. હા, જોર્યું ઢાલ ઘાસ જોર્યું એક ખૂણામાં જોર્યું.
આવી ગયો, આવી ગયો, આવી ગયો.
ત્યાં તો શ્યામલા પકડી આવી તો
પૂરું કરી નાખ્યું.
કા બેહી ગયો?
તો શું કરવું?
તો શું કરો આવ્યા તમે?
બે ઓલું મારીને આવ્યા.
તમે બે એના ફોટા પાડો, અમારે શું કરવાનું?
ઓલું શું કહેવાય,
તમે ફોટા પાડવા તો આવ્યા હતા અમે.
તમે ફોટા, અમે ફોટા, અમે
કાં શ્યામલા આપણે શું કરવા આવ્યા હતા?
એ હુંગવા આવ્યા હતા એમાં દેખો ને.
અમારા પેલા બે ડ્રાઈવર ગાડી લેવા નીકળી ગયા.
નીકળી ગયા હતી કે પચાસ કિલોમીટર નથી તે નીકળી ગયા.
તમે મારી વાત સમજો.
એ પચાસ થઈ ને અહીંથી જો ને કેટલા આગા હે. એ ઓલા તો એક ટુ વ્હીલ માં આવે.
આ ભાઈ, આ ભાઈ, આ તો ગદ્દારી થઈ ગઈ.
હા, ગદ્દાર.
ગદ્દારી, ગદ્દારી કર બે, ગદ્દારી કર બે,
ટાટા બાય બાય ખતમ.
ગદ્દારી, ગદ્દારી કર બે.
એ ન્યા મૂકીને જવાનું છે અમને. આ હું ધીરે ધીરે પડ્યા જાય.
તેર તેર નું મોડેલ છે, આ બાર નું છે.
તેર નું મોડેલ કેટલાનું?
પોર્ટ્રેટ સારો આવે, સાદો ફોટો સારો આવે.
આ આ તેર ગ્રામ નું હે એ સફરજન ને તારું બાર ગ્રામ નું જ છે.
હા પછી હા
એક ગ્રામ નો ફેર પડે,
ઉભો રહે તો હું યાર કઈ.
એક ગ્રામ નો ફેર પડે. કેટલા? એક ગ્રામ.
એક ગ્રામ
આમાં એકસો અઠાવીસ ગ્રામ આવે અંદર ઓલું ભરવાનું.
બટેટા. એ લોકો તો ગાડી ન લઈ આવી.
આમાં મોયે મોયે કરી નાખ્યું હે.
મોએ મોએ કઈ વાંધો નહીં, અમે ગાડી લઈ આવી.
અમને એમ કે કાંઈ
ગાડી મૂકીને તો ન જવાય એવડી.
એ ગાડી તો ઠીક, આપણે કેમ જાવ ગાડી વગર? ગાડી મૂકીને તો હોય ગઈ.
હા અટાણે બહુ અંધારું થઈ ગયું હવે લાગે એવું. હવે ડેમને ટાટા બાય બાય કહી દેવાય. અમે નીકળી ગયા પાછા મોણાવદર.
આ એને એને એટલે બીક લાગે છે ના રે.
અહીં કોઈ આવવું નહીં, ભૂત થાય બરોબર. આ તમે ફોટા ફોટા પાડવા આવ્યા તો થોડુંક મોડું થઈ ગયું હતું. બાકી અહીં આવવામાં બહુ ધ્યાન રાખવું પડે. બે ગમે ને ઉભા રહી ગયા એ વખતના.
હાલો હાલ બાપા દુકાન જવા.
હાલો હાલો હાલો, તો તને ગમે ત્યાં ઉભા રહી જાય ફોર ઇન્ડિકેટર મારી, જાણે કેમ ગાડી ઠોકાઈ ગઈ હોય.
સ્કોર્પિયો હે ને, સ્કોર્પિયો હે
સ્કોર્પિયો ભાઈ છે, સ્કોર્પિયો.
એક આ સ્કોર્પિયો હે આપણી બીએમડબલ્યુ.
વાહ, ઓરન જ ભાઈ છે.
जोर से बोल के लोगों को स्कीमें बता दे।
બીએમડબલ્યુ નવી નીકળી.
આ ને જરીક હાઈ મોડલ હે ને, સ્પેશિયલ સ્પેશિયલ મોડલ બનાવેલું હે.
આ બે હજાર ત્રીસ માં દેવાની હતી, ડબલ પૈસા દઈને લઈ આવ્યા.
અમારું
ए, तू इसके साथ मत घूम रे, तू पागल हो जाएगा।
પ્રી બુકિંગ હતું એટલે એટલે આપણે વહેલી આપી દીધી. એ બધી ફેસિલિટી. પાંચ વર્ષનો વીમો હે, પાંચ વર્ષ.
એ ભેગા આવતા તો ના પાડી અમે. અમે અમારા ખર્ચે બહુ ઉશ્કેલ લઈ જવા, તમારે કેટલું ઉપાય?
આમાં ગમે એ થાય ને વીસ રૂપિયા ગાડી નવી.
હવે નવી
પાંચ વર્ષમાં ગમે ત્યાં ભટકાણો એક કઈ કામ સ્ક્રેચ થાય ને એટલે નવી ગાડી.
એ તમને તો ખબર જ છે, મૂકો વેરી ગયા એટલે કઈ ફાડી જ નહીં.
એ જ વાત છે.
કદાચ વાત હોય કે છપરા હોય ગમે નહીં.
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल।
એમ નહીં જતું ભાઈ, તમે એમને એકલા એકલા હોડે રમી લીધી, અમને ફોન કાનો કર્યો?
તમને ફોન કર્યો હતો તો તમે તમે કોઈલાળા શું કરું?
હું કયો
કોઈલાળા હતા તમારે
અમને કોઈ ના હતા, તમારે બપોર પછી ન રમે અમે આવી ગઈ.
બપોર પછી કોણ?
હા છપરી આવી ગયા, છપરી. ક્યાં નહીં દેખ ક્યાં રહે ભૈયા તું?
એનું મોઢું જો, એનું મોઢું જો, એકવાર આ બાજુ લઈ લે.
એનું મોઢું જોઈ ગયો. એ આયો તો એ એ ભાઈ, એ ભાઈ,
એ ભાઈ,
એ ઓ ઓ white collar, white collar, white collar. એક વાર તો અમુ જો.
માણાવદર પૂગી ગયા ફરી હરીને, બરોબર?
આજનો વ્લોગ અહીંયા પૂરો.
પૂરું.
પેલા લાઈક કરજો, પછી સબસ્ક્રાઇબ કરજો, પછી કમેન્ટ કરજો,
હમ
એટલે
પેલા એટલું કરજો.
એટલે ઇન્કમ આવતી ચાલુ થાય.
એ તો એના સારું તો હું કરીએ હે આ બધું, બાકી કઈ એમને થોડીક મજા આવે.
ઇન્કમ આવતી ચાલુ છે.
તો લાઈક કમેન્ટ શેર એન્ડ
સ્કોર્પિયો લેવાનો હે આપણે, સ્કોર્પિયો કાળા કલર નો સ્કોર્પિયો.
વધી નથી જતો ને, વધી નથી જતો, ઓવર થાય છે. અમે તો ડેશબોર્ડ વાળી રખાય આવડી છે.
કેવડી
આવડી.
કાફાનો નીકળી જાય તમારા પાસે બધું
અમારે સ્કોર્પિયો લેવો કાળા કલર નો.
એમ તો એ મારે ક્યાંય ને કઈ
એમાં ડેશબોર્ડ નથી આવતું ને હાઈટે.
એ અમારે ડેશબોર્ડ ની જરૂર જ
કામ હે.
તમારે ડેશબોર્ડમાં આવે.
નથી, સ્કોર્પિયો જોઈને જ માણસ બી જાય.
હું ખોફ
રુતબા.
રુતબા
તો મિત્રો આજનો આ વ્લોગ અહીંયા પૂરો.
પૂરો થાય. Like comment share and subscribe.